બોનસ નહીં તો કામ નહીં. બોનસ નહીં તો કામ નહીં. કામદાર એકતા જિંદાબાદ. કામદાર એકતા જિંદાબાદ.
મારું નામ મિત્તલ વિલાસભાઈ ચૌધરી છે. આજ રોજ અમે કોસ્મિક અને દયાટેક્સ ઇન્ડસ્ટ્રીઝના કામદારો જોડે એમની એક રજૂઆત લઈને આવ્યા હતા કે આ નીચ અને નાલાયક લોકો જે કંપનીએ ચલાવે છે બહારથી આવીને, અને એ લોકો અમારા સ્થાનિક આદિવાસી દીકરા દીકરીઓનું શોષણ કરીને એનકેન પ્રકારે હેરાન કરે છે, બોનસ નથી આપવામાં આવતું અને બહારથી જે લોકો, બીજા રાજ્યમાંથી જે લોકો આવે છે એને પ્રાધાન્ય આપીને સ્થાનિકો જોડે બર્બરતાપૂર્વક વર્તન કરવામાં આવે છે. આ લોકોના ખાવાના માંથી કેન્ટીનમાંથી પણ ઈયળ જેવી વસ્તુઓ નીકળે છે, ટી શર્ટ જેવી નાનીમાં મોટી બાબતમાં પેનલ્ટી લગાડવામાં આવે છે. એટલે એન can પ્રકારે અમારા સ્થાનિક લોકોને હેરાન કરીને કંપનીમાંથી કાઢી મૂકવાની ધમકીઓ આપવામાં આવે છે અને એ અમે આજ પછી કોઈ દિવસ ચલાવી લેવાના નથી. માત્ર 3 દિવસની અંદર આ કંપનીઓ જો સ્થાન ઠેકાણે નહીં લાવે તો અમે કંપનીની બહાર ઉગ્ર આંદોલન કરવા માટે તૈયાર છે. અને અમારા દીકરાઓને, અમારા સ્થાનિક લોકોને જો રોજગારીના નામે તમે કંપનીઓ સ્થાપવાના હોય તો આ તો ખાલી ટ્રેલર છે, પિક્ચર બતાવતા અમને વાર નહીં લાગે. ટૂંક સમયમાં તમામ કંપનીના કામદારો જોડે અમે એક મોટું આંદોલન કરવા જઈ રહ્યા છે, જો આનું નિરાકરણ નહીં આવે તો.
માહી છે અને હું 10 મહિનાથી કોસ્મિક સોલરમાં કામ કરું છું અને ત્યાં અમને બોનસ આપવામાં આવ્યું નથી અને એ લોકોએ વાયદા કરેલા કે 6 મંથ પછી લીવ મળશે, તો તે લીવ અમને મળતી નથી અને પેનલ્ટી કાપી લેવામાં આવે છે અને શૂઝ અને ટી શર્ટના પૈસા કાપી લેવામાં આવે છે. અને અમે લેટ પહોંચીએ તો મોકલી દેવાની ધમકી આપે છે કે ઘરે રહેવ, લેટ થતું હોય તો ઘરે રહેવ. અને લાઈન બંધ હોય તો બી અમે બેસીએ, અમે પીરિયડ્સ પર રહીએ 5 દિવસ, તો જ્યારે અમે લાઈન બંધ હોય ત્યારે બેસીએ તો પણ અમને ઉઠાડી દેવામાં આવે છે કે તું કેમ બેસી?
તમારે ત્યાં કંપનીની અંદર રસોઈમાં ઈયળ આવે છે, સાચી વાત છે?
હા, કેન્ટીનમાં અમને ખાવાનું મળતું નથી એટલે અમે ટિફિન લઈ જઈએ છીએ. હું.
જય આદિવાસી, જય જોહાર. હાલમાં જે આપણે માંડવી છે, માંગરોળ છે, ઘણા એવા વિસ્તારો છે આદિવાસી વિસ્તાર, જ્યાં ગાડી આ લોકો પ્રાઇવેટ લિમિટેડ કંપની લાખે. શેડ્યુલ ટ્રાઇબની અંદર તમે ફેક્ટરી લાખો એટલે પહેલું વસ્તુ તો શું હોવું જોઈએ કે ત્યાંના સ્થાનિક માણસોને અમે રોજગાર આપવું ને જે કંપની સરકાર દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે તે મળવું જોઈએ. પણ ખરેખર આટલા લોકો આજે કંઈ ગાના નથી કે આટલું બધું અમે રાત દિવસ મહેનત કરીને આપણા લોકો માટે લડતા છે, એટલા માટે લડતા છે કે દિવાળી આવતા આપણા જે આદિવાસી લોકો છે એ લોકોને આખું વર્ષ કામ કરે ને દિવાળીના ટાઈમ પર એ લોકો બોનસ મળે એટલે કંઈ ને કંઈ બહાનું, કંઈ ધાપ ધમકી આપીને આપણા લોકોને કામ પરથી કાઢી મૂકે. એટલે આ વસ્તુ નાની નાની ગંભીર આજે આવનારા સમયની અંદર મોટું આંદોલનનું રૂપ લઈ શકે, કારણ કે આ વસ્તુમાં સરકાર જો આદિવાસી વિસ્તારની અંદર જેટલી પણ કંપની છે એક જ વસ્તુ આવે, બોનસ છે, પગાર વધારો છે, પીએફ છે, આ બધું આવવું જોઈએ. કારણ કે એક આદિવાસી સમાજની અંદર એક દીકરી હોય કે એક છોકરો હોય, 5 વર્ષ કંપનીની અંદર કાલ નાખે તો એનું પીએફ કપાતું હોય ને તો પગાર તો આજે જેમ તેમ વપરાય જાય, પણ પીએફ મળતો હોય આજે અમારા આદિવાસીનું કંઈ ભવિષ્ય હોય, બરાબર ને ભાઈ? બરાબર. એટલે આ વસ્તુ ટૂંક સમયમાં થવું જોઈએ, અમારા લોકોને ન્યાય મળવું જોઈએ. ને બોનસ જે 1965 એક્ટ છે, કાયદો જ છે ભાઈ, બોનસ મળવું જ જોઈએ. તે છતાં પોયરા આજે બોનસ માંગે તો ગમે તેવી પોલીસ લાવીને આપણા છોકરાઓને ધમકામાં આવે, કાઢી મૂકશું, એમ કરીશું, એટલે આ કાનો ન્યાય છે ભાઈ? એટલા માટે અમે લોકો પ્રાંત સાહેબશ્રીને આપી છે અને આવનારા 3 દિવસની અંદર આનો અમને ન્યાય જોવે. નહીં મળશે તો કાકરાપારથી માંડવી સુધી એવું આંદોલન કરવું ભાઈ, તો આખી જીઆઈડીસી બંધનો એલાન અમે આપવું. બરાબર? જય જોહાર, જય આદિવાસી.
नहीं चलेगी, नहीं चलेगी।
લડેંગે, और લડેંગે
जीतेंगे और जीतेंगे।
આદિવાસી વિસ્તારમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમ
બંધ કરો, બંધ કરો.
આદિવાસી વિસ્તારમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમ
બંધ કરો, બંધ કરો.
એક તીર એક કમાન.
આદિવાસી એક સમાન.